અમારી પાસે પહેલા એક વડીલ આવ્યા હતા એમને બે હજાર સોળની અંદર બાયપાસ કરાવ્યું હતું અને બે બે હાજર સોળ પછી એમને ત્યાં કન્ટિન્યુ દવાઓ ચાલતી હતી અચાનકથી ધીરે ધીરે ખબર પડી કે એમનું બીટી ધીરે ધીરે બહુ જ વધવા માંડ્યું છે અને બીપી બસો બસો સુધી રહેતી હતું અને બીપી માટે અમને કમસે કમ પાંચ થી છ દવા ચાલતી હતી અને સાથે સાથે અમુક વખત પેટમાં તકલીફ થવી ગભરાહટ થવી તો અમારી પાસે આવ્યા અમે જોયું કે બ્લડના રિપોર્ટ કરાવ્યા સીટી સ્કેન કરાવ્યું અને મહાધમની અમુક રિપોર્ટ કરાવ્યા જે બાયપાસ પછી અમે કરાવતા હોય તો એમાં જાણવા મળ્યું કે એમની કિડનીની બંને નસો બ્લોક છે એક ડાબી બાજુની જે કિડની છે એ સો ટકા બ્લોક છે અને જમણી સાઈડની જે કિડની છે એમાં નવ્વાણું ટકા બ્લોક છે એટલે અમે બ્લડના રિપોર્ટ સાથે એને મેચ કર્યું તો ખબર પડી કે બ્લડના રિપોર્ટ ની અંદર કિડનીના બહુ જ ક્રિયાટીની જે બહુ જ વધી ગયું હતું અને જો એ ટાઈમ પર કરવામાં ના આવે તો એ પેશન્ટને ડાયાલિસિસ શક્યતા બહુ જ વધવાની તૈયારીમાં હતી સો આવા કેસની અંદર અમે જનરલી સીટી એઓટોગ્રામ કરી અને પછી એક્જિયોગ્રાફી કરી અને પછી અમે આગળનો પ્લાન કર્યો સો આવા કેસની અંદર અમે પછી એને જમણી સાઈડ ની એન્જિયોગ્રાફી કિડની ની કરી અને એની અંદર સ્ટેન્ટ બેસાડ અને એક કિડની અમે બચાવી લીધી અને ઘણો સરસ થઈ ગયું ત્યાર પછી અમે સીટી આઉટોગ્રામ કર્યો એન્ડ એબ્ડોમિનલ ઓટો એન્જિયોગ્રાફી જેને મહાધમની કહેવાય અને મહાધમની એની જે નીચેની કિડનીના નીચેની જે મહાધમનીનો ભાગ છે એ ફૂકાને જો ફૂલી ગયો હતો તો આ ફૂકાને નસની જેમ ફૂલી જાય ત્યારે ગમે ત્યારે જ્યારે ફાટે તો માણસને બે મિનિટ થી વધારે રહેવા નહીં એક અચાનક કેનો મૃત્યુ થતું હોય તો આવા કેસની અંદર મહાધમની અંદર સ્ટેન્ટ મૂકવો

અને એક સાથે બે સ્ટેન્ડ જેમ કે કિડની સ્કેન કિડની જે નવ્વાણું ટકા બ્લોકેજ હતી એને ઓપન કરવામાં આવી અને મહાધમની અંદર જે ઉગાની જેમ નસ ખુલી ગઈ એને કવર સ્ટેન્ડ થી ગીવા કરવામાં આવી છે આ બંને વસ્તુઓ ફર્સ્ટ ટાઈમ આપણે લુણાવાડાના ભારત હોસ્પિટલમાં કરવામાં આવ્યું બીજી વસ્તુ જે ફર્સ્ટ ટાઈમ કરવામાં આવી એ કાર્બન ડાયોક્સાઇડ એન્જિયોગ્રાફી જે આપણે કિડની ની જેને ડેમેજ હોય જેને ડાયલિસિસ થવાની તૈયારી હોય એવામાં ડાય કિડની વધારે ડેમેજ થાય તો આવા કેસમાં અમે કાર્બન ડાયોક્સાઇડ એન્જિયોગ્રાફીનો ઉપયોગ કર્યો જે પંચમહાલ મહીસાગર દાહોદ અને અરવલ્લી જેવા સુધી પણ આ બન્યું નથી જે અમે ફર્સ્ટ ટાઈમ આપણે ને ભારત હોસ્પિટલમાં કર્યું છે ત્યાર પછી કર્યા પછી પેશન્ટ સરસ થઈ ગયા છે કે તેમનો રિપોર્ટ સુધરી ગયો છે અને પેશન્ટ સરસ રીતે ચાલતા ઘરે છે માં ડ્રાઇવિંગ સેફ એન્ડ ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે